બાળક અને તેની માતા થોડા ડરી જતા કે ખબર નહીં આજે શું થશે. એક દિવસની વાત છે. રાતના લગભગ આઠ વાગ્યા હશે. બાળક ઝાંખા પ્રકાશમાં અભ્યાસ કરી રહ્યો હતો અને તેની માતા નજીકમાં રોટલી બનાવી રહી હતી અને સાથે સાથે નાના બાળકને ઘોડિયામાં રમાડી પણ રહી હતી. ત્યારે જ તે બાળકના પિતા ઘરમાં આવે છે. આવીને હાથ મોં ધોવે છે અને પછી જમવા બેસે છે અને તેની માતા તેમને રોટલીઓ આપે છે. પિતા ખૂબ શાંતિથી તે રોટલીઓ ખાવાનું શરૂ કરે છે. હવે બાળક તેના પિતાને ખૂબ જ ધ્યાનથી જુએ છે અને તે વાતની રાહ જુએ છે કે તેના પિતા ક્યારે તેની માતા પર ભડકીને પોતાનો ગુસ્સો વ્યક્ત કરે છે, કારણ કે આજે નાના બાળકને સાચવતા સાચવતા જમવાનું બનાવવાને કારણે રોટલીઓ બળી ગઈ હતી. બાળકને થયું કે આજે તો પપ્પાનો ગુસ્સો વધારે મુશ્કેલી ઊભી કરશે. પરંતુ બાળકની અપેક્ષાથી વિપરીત તેના પિતાએ તે રોટલીઓ ખૂબ જ આરામથી ખાવાનું ચાલુ રાખ્યું અને ખાતા ખાતા બાળકને તેના અભ્યાસ વિશે પણ બધું પૂછ્યું કે તેનો અભ્યાસ કેવો ચાલી રહ્યો છે, તેને કોઈ મુશ્કેલી તો નથી પડતી ને, વગેરે વગેરે. થોડા સમય પછી જ્યારે બાળકની માતાને તે બળી ગયેલી રોટલીનો ખ્યાલ આવ્યો ત્યારે તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. ત્યારે બાળકના પિતાએ કહ્યું કે વાંધો નહીં, ઉલટું આજે મને આ રોટલી ખાવાની મજા આવી રહી છે. આ સાંભળી બાળકની માતા થોડી ચકિત થઈ ગઈ. પોતાના પિતાના મોઢામાંથી નીકળેલા આ શબ્દો સાંભળીને બાળક ખૂબ જ આશ્ચર્યચકિત થયો અને તેણે થોડી વાર પછી કુતૂહલવશ પૂછ્યું કે શું આજે ખરેખર તમને બળી ગયેલી રોટલી ખાવાની મજા આવી? પિતા પોતાના પુત્રના માથે પ્રેમથી હાથ ફેરવતા જવાબ આપતા કહેવા લાગ્યા, મારા દીકરા, બળી ગયેલી રોટલી કોઈ પણ મનુષ્યને બહુ નુકસાન પહોંચાડતી નથી, પરંતુ ખૂબ જ કઠોર, અભદ્ર ભાષા અને બળેલા શબ્દો કોઈ પણ વ્યક્તિની લાગણીને અંદર સુધી નુકસાન પહોંચાડવા માટે પૂરતા છે. મારા દીકરા, આ દુનિયા અપ્રિય વસ્તુઓ અને લોકોથી ભરેલી છે અને સાથે સાથે આપણે પણ કોઈ ઉત્તમ અથવા સંપૂર્ણ મનુષ્ય નથી. અને હવે હું સમજુ છું કે આપણી આસપાસના લોકો પણ ભૂલો કરી શકે છે. યાદ રાખજે, જીવનમાં એકબીજાની નાની નાની ભૂલોને અવગણવી અને સંબંધોને સારી રીતે નિભાવવા એ જ સંબંધમાં સુધારો લાવવાનો રસ્તો છે.
આપણું જીવન એટલું ટૂંકું છે કે તેમાં ભૂલો અને પસ્તાવાની જગ્યા જ ન હોવી જોઈએ. પોતાના પતિમાં આવું પરિવર્તન જોઈને બાળકની માની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. પતિના સ્વભાવમાં આવેલ આ પરિવર્તનનું કારણ તેનો પતિ જ્યાં કામ કરતો હતો તેની બાજુમાં જ ચાલી રહેલ સત્સંગમાં સંત મહાત્મા દ્વારા કહેવામાં આવેલા ગીતાનો ઉપદેશ હતો, જે કામ કરતા સમયે તેના કાને પડ્યો અને તેના દિલમાં ઉતરી ગયો. મિત્રો, પોતાના અહંકારને થોડો નમાવીએ ચાલીશું અને ચહેરા પર થોડા સ્મિત સાથે ચાલીશું તો બધા પોતાના લાગશે, કોઈ પારકું નહીં લાગે. આનાથી પણ સારી સારી સ્ટોરી સાંભળવા માટે વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. આભાર.